ઊંડા શોક ને સ્વજનોને સાંત્વના ને હું તળું આવે સાંત્વના, તમારે તમારા શબ્દોથી સાંત્વના મળે કોઈ? લાવો મારા છોકરા લ્યો. હું આજ પછી એક પણ આવી માનવ સર્જિત હોનારત થઈ તો ઠામ મારી નાખી, તમને કાઢી મૂકી.
હમ.
કા વડાપ્રધાન એમ નથી કહેતા? ખરેખર તો એમ કેવું જોઈએ, સસ્પેન્ડ નહીં, આને સેવ એટલે બચાવી લેવામાં આવ્યા એમ, સસ્પેન્ડ નહીં.
હા
હજી નિકમ્મઈ ઉપર જો ઉતરી આવે તો એમ જ કહે કે ભાઈ તમે એવડો મોટો પુલ છે, એક જ પિલર તૂટે ખાલી નવ દહ જ મર્યા, ખરેખર નવસો જણા મરવા જોઈએ.
હા
વડાપ્રધાને પણ એમ કે મુખ્યમંત્રી સાથે વાત કરીને બધી વિગતો મેળવી. હું ધોઈ પીવી વિગતો મેળવી?
હમ
વિગતો તો આ અમે હતું ગાંગરીએ હવારના પોરમાંથી.
હમ
કોઈએ કોઈનું હાંભળ્યું નહીં. દરેકને એમ છે કે આપણે ક્યાં આજીવન છીએ, પાંચ વર્ષ કટકટાવી લ્યો ને પછી બીજા આવશે ઈ એનું કામ જાણે.
હા
તો એક કામ કરો, પેલા હું પૈસા ખાઈ લઉં, પછી તો સો વર્ષ પછીની વાત સો વર્ષે અહીં જે અહીં અહીંયા ક્યાં આપણે રહેવાના, જે હશે એ જોશે ને ભોગવશે.
હમ
સરકાર અને સરકારી તંત્ર અને કોન્ટ્રાક્ટરો એ બધાની મિલી ભગતથી છે, એ બચ્ચે બચ્ચું જાણે છે.
હા
ઉપર જઈને પૂછે, ઉપર વાળો પૂછે કે કોઈનું દુઃખ સુખ પૂછ્યું તું? તો હે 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 શું શું થઈને તમે પૂછશો તો પછી આ કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ.
હમ. વડોદરા અને આણંદને જોડતો જે ગંભીરા બ્રિજ છે તે વહેલી સવારે તૂટી પડવાની ઘટના સામે આવી હતી. દસ લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. પરંતુ સૌથી મોટો સવાલ તો એ ઉઠી રહ્યો છે કે અનેક વખત રજૂઆત થઈ હોવા છતાં પણ આ બ્રિજ તૂટી જાય તેની રાહ આ તંત્ર જોતું હોય તેવું લાગી રહ્યું છે. બે હજાર ઓગણીસમાં કોંગ્રેસે કહ્યું હતું કે આ બ્રિજ જે છે તેમનું સમારકામ થવું જરૂરી છે. બે હજાર બાવીસમાં પણ આ પ્રકારના વિડીયો સામે આવ્યા હતા આ બ્રિજના કે આ સમારકામ નહીં થાય તો ગમે ત્યારે આ તૂટી પડશે. પરંતુ સૌથી મોટો સવાલ તો એ છે કે છતાં પણ તંત્રએ કોઈ પણ પ્રકારની સમારકામ કરવાની તસદી ન લીધી અને આખરે દસ લોકોના મૃત્યુ થયા. હવે જ્યારે બે હજાર પચીસની અંદર, એટલે કે ઓગણીસ એપ્રિલ બે હજાર પચીસની અંદર પણ તંત્ર રિપોર્ટ કરે છે કે આ બ્રિજ જર્જરિત છે, આને સમારકામ કરવું જોઈએ. હવે રિપોર્ટ જ કરવાના છે માત્ર કે જ્યાં સુધી લોકોના મોત ન થાય ત્યાં સુધી તમારે આ બધી દુર્ઘટનાઓ જોવાની છે, તમામ લોકોને આ દુર્ઘટનાઓ જોવાની છે. ગુજરાતની આ આવી તો કેટલી દુર્ઘટના ઘટી છે, એ હરણીકાંડ હોય, એ તક્ષશિલા કાંડ હોય, એ અગ્નિકાંડ હોય, લોકોને મોતને ભેટે છે. સરકાર માત્ર જોયા રાખે છે, ચાર લાખ રૂપિયાની સહાય મોકલી દે છે અને સંવેદના વ્યક્ત કરી દે છે. ક્યાં સુધી આ બધું ચાલશે તે સવાલો થઈ રહ્યા છે. આજે પણ એ સવાલો પૂછવામાં આવી રહ્યા છે કે નિર્દોષ લોકો જે છે તેમની હત્યાઓ આ કરવામાં આવી રહી છે. હું એમ નથી કહેતો કે આ દુર્ઘટના છે, આ હત્યા છે, આ માનવ સર્જિત હોનારત છે. ક્યાં સુધી આ બધી હોનારતો ચાલશે તે સવાલો થઈ રહ્યા છે. ગુજરાતની અંદર આવી હોનારતોની અંદર કેટલા લોકોએ જીવ ગુમાવ્યા છે, છતાં પણ તંત્ર જે છે, સરકાર જે છે તે કંઈ શીખી નથી. અને બસ હજુ તો મુખ્યમંત્રી અને જે સી આર પાટીલ છે તેઓ કહી રહ્યા છે કે ત્રેવીસ પિલરો છે તેમના માત્ર એક જ પિલર તૂટ્યો છે. એટલે શું તમે ત્રેવીસ પિલર તૂટે તેમની રાહ જોતા હતા, ત્યાર પછી તમારે સમારકામ કરવું હતું?
આ તમામ ચર્ચાઓ વિશે આજે વાત કરવી છે આપણે, અને આપણી સાથે આ તમામ ચર્ચાઓ માટે વાત કરવા માટે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા જોડાયા છે. સર, જે ઘટના બની છે, જે દુર્ઘટના બની છે, દસ લોકોના મોત થયા છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
મયુરભાઈ, કોઈ પણ ઘટના બને, આજે આ પુલ તૂટ્યો, મોરબીમાં ઝૂલતો પુલ તૂટ્યો, ત્યાં હરણીકાંડ થયું, બોટ ડૂબી ગઈ, આ બધું જયારે તૂટે ફૂટે છે ઈ પછી ઈ પછી ક્યારે એવું સાંભળ્યું કે સરકાર જે છે અપરાધી ઉપર તૂટી પડી? ક્યારે નથી સાંભળ્યું.
ક્યારે?
ક્યારે સાંભળ્યું કે આવી ઘટના બની પછી સરકાર ખુદ તૂટી પડી, એટલે કે સરકારનું ડિમોલિશ થઈ ગયું, પ્રજાએ જાકારો આપી દીધો, એવું બન્યું નહીં. ઈ તો છોડો, એક પણ મિનિસ્ટરે અત્યાર સુધીમાં સેંકડો જાન અત્યાર સુધીમાં ગુજરાતે ગુમાવી છે તંત્રના પાપે. જુઓ, નિર્દોષ આપણે ખાલી ગુજરાતીમાં રહેતા નાગરિક હોવાની સજા ભોગવી, ગુજરાતના નાગરિક હોવાની સજા આપણે ભોગવી નિકમ્મી સરકારના પાપે.
હમ
અને કેવળ સરકાર એટલે ભૂપેન્દ્રભાઈ નહીં, એનું તંત્ર. આ તો એ મુખિયા છે એટલે એના ઉપર બધું આવે. ભાઈ મિત્ર, એવું છે, કોઈ પણ પુલ હોય કે જાહેર રોડ બનાવવાને જે કોન્ટ્રાક્ટર જે છે એ કોન્ટ્રાક્ટરોમાં જ પેલા તો ક્વોલિફિકેશન હોતું નથી.
હમ હમ
પાયાનો મુદ્દો ન્યાથી છે. ટેન્ડરિંગ, જે ઓનલાઈન ટેન્ડરિંગની પ્રથા શરૂ થઈ ત્યારથી કાગજી કાર્યવાહીમાં કાંઈ ખામી નહીં. હું ખુદ એક કંપની શરૂ કરું, જગદીશ મહેતા એન્ડ કંપની હું શરૂ કરું, હવે કોમ્પ્યુટરમાં ક્યાં અકલનો છાંટો છે કે જગદીશભાઈ ટાટા બિરલા છે કે નહીં?
હા
એને કાગળિયાથી મતલબ, જેમ અદાલતોમાં શું થાય, નિર્ણયો થાય, ન્યાય નહીં. તમારે પુરવાર કરી દેવું પડે તો તમને સજા થાય. પુરવાર કરવામાં નિષ્ફળ જાવ તો તમે નિર્દોષ સાબિત થઈ જાઓ, ભલે ગમે એવા અપરાધી હોય, કારણ કે પુરવાર નથી કરી શકતા.
હમ
એમ અહીંયા શું છે, કોમ્પ્યુટરમાં કાગળિયા તમારે પૂરા પાડવાના કે મારી પાસે દોઢસો જેસીબી છે, પાંચસો રોડ રોલર છે, આટલા મારી પાસે પબ્લિક ખટારા છે, આટલા ટ્રેક્ટર છે, આટલા તગારા છે, આટલા ત્રિકમ છે, આટલા કર્મચારી છે, બધું ઓન રેકોર્ડ.
હમ હમ
કોઈ તપાસ કોમ્પ્યુટરમાં અક્કલનો છાંટો છે? કોમ્પ્યુટર કે રોબોટ કે એવું તો માનવ જે તો છે નહીં કે તપાસ કરવા જાય કે આમાં શું છે શું નહીં. હવે જેના જવાબદારીમાં આવે છે તપાસમાં, દાખલા તરીકે મેં ફાઇલ આવી પુટઅપ કરી તમને કે મારી પાસે આટલા જેસીબી ને આટલા રોડ રોલર ને આટલા કર્મચારી ને આવી મારી ઓફિસ ને આટલા વર્ષથી અમે પીએફ બીએફ કાપીએ છીએ વગેરે બધું હોય છે, એને એ પ્લસ ફાઇલ કહેવામાં આવે છે, અમુક પ્રકારની એ પ્લસ.
હમ હમ
હવે એને જ આવડા મોટા મોટા કોન્ટ્રાક્ટ મળે ને એ ભૂતકાળમાં પાછા કેટલાક કોન્ટ્રાક્ટ કામ કર્યા હોય એના સર્ટિફિકેટ એની પાસે હોવા જોઈએ કે આ ભાઈ આ માણસ છે, કમસે કમ રેડી છે માણસ, ઓકે.
હમ
આ બધું હોય તો જ તમને આવા મોટા કોન્ટ્રાક્ટ, બ્રિજ સહિતના કોન્ટ્રાક્ટ મળે, જે અત્યારે ભાંગી તૂટી ગંભીરા બ્રિજ. હવે ઈ શું થયું છે, ઓનલાઈનને કારણે ઓનલાઈનને કારણે બુદ્ધિપૂર્વક કાગળિયા બધા પેક કરી દેવામાં આવે છે, એમાં કોઈ જસ્ટિફિકેશન છે નહીં.
હમ
મેં કીધું એમ, મશીનને અક્કલ નથી કે તપાસી શકે, એટલે એને તો બસ કાગળિયા આવી જવા જોઈએ, હો વાતની એક વાત.
હમ હમ
હવે એમ આવે પછી જ્યારે ટેન્ડર ખુલવાના ને બંધ થવાનું જે ઓનલાઈનમાં સમય અવધિ હોય ને, એમાંય ગફલો થાય.
હમ
ગફલો શું થાય મયુરભાઈ, જગદીશભાઈને જ કોન્ટ્રાક્ટ આપવો એ તમારે નક્કી કરવાનું તમારે છે કે જગદીશભાઈને કોન્ટ્રાક્ટ આપવો છે, બીજા કોઈને નહીં.
હમ
હવે એ બિડ કરવામાં આઠ દસ કંપનીઓ હોય, બરાબર, પણ આઠ દસ કંપનીમાં કોઈને કઈ કહેવામાં આવે, મને ખાલી તમારે કહેવું પડે કે સવારે સાત અને અગિયાર મિનિટે કોમ્પ્યુટરમાં આ ખુલશે અને તેર મિનિટે બંધ થઈ જશે.
હમ
અગિયાર થી તેર બે જ મિનિટ છે.
હમ
એટલે હું શું કરું, બધા જ મારા ડોક્યુમેન્ટ જે છે એ બુદ્ધિપૂર્વક એમાં ફિલ્ડઅપ કરી આપું, બધું પૂરું કરી નાખું. તમે ખાલી આવો એટલે ખટ કરીને મારા બટન જ દબાવવાનું રહે, જેમ આપણે ઓનલાઈન પેમેન્ટ કરીને ફુર કરીને સામેવાળાનું હોઈ જાય, એમ મારે બટન દબાવવાનું એટલે મારી ફાઇલ એમાં આવી જાય, તરત બે પાછો હાથ ને તેર થઈ જાય એટલે બંધ, બાયણું બંધ થઈ જાય.
હમ હા, એટલે બંધ થઈ જાય. હા,
એટલે બીજા બધા લોકો જે ખરેખર કદાચ કોઈક જેન્યુન હોય ને એને મૂક્યું હોય તો શું કે કે ભાઈ તમારી ફાઇલ જે છે મોડી આવી, ત્યાં સુધી બધું પતી ગયું હતું, હવે બધું પાછા કોઈ કહે નહીં કે ક્યાં ગયો મામલો, હવે બધો ઉપર વયો ગયો એમ જ કે ઉપર પર ઉપર એટલે ક્યાં ઈ નહીં, હું કામ કોઈ ન કે, કારણ કે આઈને અહીં પડ્યું હોય પણ હું કે હવે ભાઈ એ તો ડિપાર્ટમેન્ટ વિભાગમાં, હવે વિભાગ એટલે હું એ કોઈને ખબર નથી, વિભાગ એટલે બધા મારા ગાંધીનગરમાં ક્યાંક હશે, ભાઈ વિભાગની વાત નથી કે મયુરભાઈને પૂછો એમ નહીં કોઈ કે.
ક્યાં? હા. હમ
આમાં પણ તમે જુઓ બ્રિજની દુર્ઘટના થઈ ગંભીરામાં, કાર્યપાલક ઇજનેર ને એવી બધા નામ આવશે, પણ નામ નહીં કે ભાઈ જગદીશભાઈ મહેતા એવું નહીં.
હા.
પોસ્ટ પોસ્ટ તો આવા કેટલાય હાલ્યા છે, કોને ખબર પડે શું છે એ. એટલે ખરેખર તો આ આખે આખી ઘટનામાં મૂળ જે સરકાર અને સરકારી તંત્ર અને કોન્ટ્રાક્ટરો એ બધાની મિલી ભગતથી છે, એ બચ્ચે બચ્ચું જાણે છે.
હમ હમ
પ્રોબ્લેમ શું થાય છે, ટકાવારીની દ્રષ્ટિએ બાર તેર ટકાનો આમાં ધંધો હોય છે એવું એના જે જેન્યુઅન કેટલાક કોન્ટ્રાક્ટરોની હારે આપણે વાત કરી, રોડથી માંડીને અંડરગ્રાઉન્ડ કે અંડરબ્રિજ કે ઓવરબ્રિજ કરનારાઓની, કે સાહેબ બાર થી તેર કે પંદર ટકાનો ગાળો હોય, પણ હવે થઈ શું ગયું છે, પંદર ટકામાંથી આઠ થી નવ ટકા ભ્રષ્ટાચારમાં વયા જાય,
હા.
એટલે નફાનો ગાળો ઘટી જાય, ભ્રષ્ટાચારનો વધી જાય. તમે કલ્પના તો કરો. હવે અમને જો સાત જ ટકા મળે તો આ કાહાટી કોણ કરે? એટલે અમે શું કરીએ, જેને આઠ ટકા સુધીનો પૈસા અમે ચૂકવીએ ભ્રષ્ટાચારના, મૂળ કોન્ટ્રાક્ટરના આઠ ટકા હો, જેવડો કોન્ટ્રાક્ટ એને આઠ ટકા, એ આ હરામ ખાયાઓને અમે ભરીએ, પછી એને આંખ મિચામણા તો કરવા પડે ને.
હમ હમ હમ
અમે રેતીની જગ્યાએ ધૂળ વાપરીએ, ડામરની જગ્યાએ બીજું કંઈક વાપરીએ, પાણા પથ્થરની જગ્યાએ અમે રેતી વાપરીએ, જે કરીએ તે, કારણ કે મટીરિયલમાં ઘાલમેલ કર્યા વગર તો અમારો નફો જે છે એ સરભર થાય એમ હોય નહીં, સાતના પંદર ટકા, એટલે અમારે એ કરવું પડે.
હમ
અને બીજું, દરેક આવા જે મોટા મોટા કોન્ટ્રાક્ટ હોય ને મયુરભાઈ, અથવા તો આવા જે કામ હોય ને એની એની સમયા અવધિ ઈ બહુ લાંબી હોય.
હમ
જેમ કે આ ગંભીરા બ્રિજ તૂટી ગયો, એને કોન્ટ્રાક્ટ જયારે અપાણો હતો ત્યારે સો વર્ષના આયુષ્ય તરીકે અપાવવામાં આવ્યો હતો કે ભાઈ આની આની અને પિસ્તાલીસમું વર્ષ આવ્યું, કડડડા ભૂ થઈ ગયો.
હા અને પિસ્તાલીસ વર્ષમાં તૂટી ગયો. હા
હવે જયારે આ કોન્ટ્રાક્ટ અપાણો હોય ત્યારે જે માણસ નોકરી કરતો એને એમ થાય કે સો વર્ષનું આયુષ્યની વાત છે, મારે નોકરીમાં દસ પંદર વર્ષ બચ્યા છે, પછી હું રિટાયર્ડ થઈ જવાનો, તો એક કામ કરો, પેલા હું પૈસા ખાઈ લઉં, પછી તો સો વર્ષ પછીની વાત સો વર્ષે, અહીં જે અહીં અહીંયા ક્યાં આપણે રહેવાના, જે હશે એ જોશે ને ભોગવશે.
હમ હા હમ
આપણે શું છે, એટલે જા બિલાડી મોભા મોભ, આ ખોખોની રમત જેવું છે, હુસ્યો બીજાને કરી દેવાનું, મેં કટકટાવી લીધા, પછી બીજો વારો આવે એ પૈસા કટકટાવે.
હમ હમ
આમ ટૂંકમાં બધાને એમ છે કે સો વર્ષનું આયુષ્ય છે, કમસે કમ સિત્તેર એસી તો કાઢશે, એમ માનીને હવ પૈસા ખાય અને આંધળે આંધળું ફાઇલમાં સહી કરી દે, બધું બહુ સારું છે, બહુ સારું છે.
હમ
તમારી જાણ ખાતર બે હજાર ને એકવીસમાં કોંગ્રેસે કીધું હતું કે આ પુલ એ હેવી વ્હીકલ માટે પરિવહનને લાયક નથી, પુલ ધ્રુજે છે.
નથી હા હમ
સરકારે તો શું છે, કોંગ્રેસ અત્યારે ગમે વિપક્ષને આપણી અહીંયા શત્રુ સમજવામાં આવે છે કે પાકિસ્તાન.
સર, ઓગણીસ એપ્રિલ બે ઓગણીસ એપ્રિલ બે હજાર પચીસે પણ રિપોર્ટ થયો છે કે આ જર્જરિત છે, બ્યાસી દિવસ પહેલાની વાત છે, તો પણ છતાં વાહન વ્યવહાર ચાલુ રાખવામાં આવ્યો.
અને બે હજાર બાવીસમાં સરકારી એજન્સીએ કીધું સ્ટ્રક્ચરલ રિપોર્ટ આવ્યો નેગેટિવ, સરકારી ખુદની એજન્સી એણે કીધું કે આ પુલ બરાબર નથી, આને તમે રિપેર કરો નહીતર મેળ નહીં પડે.
હા હમ નથી હા
બરાબર, કોઈએ કોઈનું હાંભળ્યું નહીં.
હમ હમ
દરેકને એમ છે કે આપણે ક્યાં આજીવન છીએ, પાંચ વર્ષ કટકટાવી લ્યો ને પછી બીજા આવશે એ એનું કામ જાણે.
હા હા
દરેકે આમ જ કર્યું, કોઈએ પોતાનો આંગણું સાફ ન કર્યું, દરેકે એકબીજાનો કચરો એકબીજાને ઉડાડ્યો, એટલે ગંદકી ન્યા ન્યા રહી. અને પછી અંતે આ તમે ને હું જે અત્યારે ટીવીમાં દ્રશ્યો કરુણાંતિકાની ચરમસીમા જેવા દ્રશ્યો જોઈ રહ્યા છે, કેટલાય એના વહાલ સોયા પુત્ર સંતાનો ગુમાવ્યા છે, કેટલાય એના ઘર ધણી ગુમાવ્યા છે, કેટલાય ઘરનો મોભી ગુમાવ્યો છે, કેટલાય આશાસ્પદ યુવાનો ગુમાવ્યા છે.
હા
અને બધું છે સરકારે ભાવ નક્કી કરી નાખ્યો ચાર લાખ રૂપિયા.
ચાર લાખ રૂપિયાની સહાય આપી દેશું, શોક વ્યક્ત કરી દેશું.
પછી ઊંડા ઊંડા શોકની લાગણી, ચાર લાખ રૂપિયાની ફાળવણી.
હા
વડાપ્રધાને પણ એમ કે મુખ્યમંત્રી સાથે વાત કરીને બધી વિગતો મેળવી. હું ધોઈ પીવી, વિગતો મેળવી, વિગતો તો આ અમે હતું ગાંગરીએ હવારના પોરમાંથી બધી વિગત અમને ખબર છે.
હમ. હા.
એમાં તમે તમે એમ કેમ નથી કહેતા મુખ્યમંત્રીને કે જો આ છેલ્લી વોર્નિંગ તમને આપું, આજ પછી એક પણ આવી માનવ સર્જિત હોનારત થઈ તો ઠામ મારી નાખી તમને કાઢી મૂકી. કાં વડાપ્રધાન એમ નથી કહેતા? ઊંડા શોક ને સ્વજનોને સાંત્વના ને હું તળું આવે સાંત્વના, તમારે તમારા શબ્દોથી સાંત્વના મળે કોઈ? લાવો મારા છોકરા લ્યો, અને કા તમે ગુમાવો તો ખબર પડે, અમે સાંત્વના આપશું ભેગા થઈને.
હમ. હા તો બોલ.
હાલી હું મળ્યા છો. પણ આ બધું ડીંડક હાલે છે બધું. એટલે આમાં જનતા સિવાય કોઈ આનો ઉકેલ નથી મયુરભાઈ.
હમ.
ગોંડલના જો આનો હાવ તમને કહું, ઈલાજ કહું, ઈલાજ ગુજરાતના ઇતિહાસની આ અંતિમ માનવ સર્જિત હોનારત બનાવવી હોય તો એનો ઈલાજ કહું.
હમ. હમ.
ગોંડલના મહારાજા ભગવતસિંહજીનો હું એમાં ઉદાહરણ ટાંકીને કહું, એની એક શરત હતી.
હમ.
આવા જાહેર જીવનના કોઈ કામ હોય ને, અંડરગ્રાઉન્ડ લાઇટિંગથી માંડી પોલ, વીજળીના થાંભલા ઉભા કરવા, અંડરબ્રિજ, ઓવરબ્રિજ, રેલવે બ્રિજ કે રોડ, આ બધાયમાં ભગવતસિંહજીનો એક નિયમ હતો, સર ભગવતસિંહજી, કે ત્રણ ચોમાસા વયા જાય અને એક કાંકરી પણ ન ખરે તો પેમેન્ટ લેવા આવજો, નહીતર ધક્કો ખાતા નહીં.
હમ. હા, બરોબર છે.
હવે તમે વિચાર કરો, અત્યારે ભૂપેન્દ્રભાઈ ચુડાસમા પરે પટેલ કાલથી હવે આ બધું થઈ ગયું તો થઈ જ ગયું છે, એ તો આપણે ખરખરા જ કરીએ, છૂટકો છે.
હમ. હમ. હમ.
પણ એક કેબિનેટની મિટિંગ બોલાવીને કાલે ઠરાવ પસાર કરે કે આજથી
હમ.
આજથી નવી પોલિસી શરૂ કરીએ છીએ કે જાહેર જીવનનો એક નળની ચકલી પણ કેમ ન આવે મૂકવાની, ધારો કે કામ થાય ત્રણ વર્ષ સુધી કે બે, જે જેવું કામ એવી અવધિ.
હમ. હા.
આ પુલ હોય તો ચાલી પચાસ વર્ષ, નળ હોય તો વરોધી છ મહિના, એમ હું કહું છું. જેવું કામ એવી અવધિ, કે આ અવધિ સુધી આ કામને કાંઈ ન થાય તો જ કોન્ટ્રાક્ટરે પૈસાની ઉઘરાણી કરવી, નહીતર ગોદડું ઓઢીને હોઈ જવું.
હમ. હમ. હા, બરોબર છે.
હવે તમે વિચાર કરો, જો એવું હોય તો ક્યાંથી મને કયો કોણ ભ્રષ્ટાચાર કરે? કારણ કે તમે જયારે પૈસા તમારા જ ખુદના રોકાણા છે કોન્ટ્રાક્ટરના, અને કોન્ટ્રાક્ટર એમ કે કોઈ પણ પૈસા ખાવા આવે અધિકારી તો કે ને કે કામ કરો, મને લખી દ્યો કે જો કાંઈ ખરાબ થશે ને તૂટી ફૂટી જાય જવાબદારી મારી, એમ લખી દ્યો તો આપું.
હા, રોકાણા છે. હમ. હમ. હમ.
કારણ કે મારા જ પૈસા હાલવાના છે, મેં સરકાર તો મને ક્યારે આપવાની? ત્રણ ચોમાસામાં કાંઈ તૂટે ફૂટે નહીં તો.
તો હા.
હવે નહીં તો પૈસા મારા ખુદ ના જવાના, એટલે કોન્ટ્રાક્ટરે કોઈ દી પૈસા નહીં ખવડાવે. બીજું ખવડાવે તો ઓલો અધિકારી ખાઈને લખી નહીં દે, એટલે ખાવાનો પ્રશ્ન નથી આવતો.
હમ.
સરકાર પણ નહીં કહીએ કે, કારણ કે સરકારને આ જ વાત કહેવામાં આવશે કોન્ટ્રાક્ટર દ્વારા કે પછી
સર, સરકાર આવું કરે શું કામે? કારણ કે આ તો અધિકારીઓથી લઈને સરકાર સુધી જ આ બધા પૈસા પહોંચે છે. આવું ક્યારે કરવાની?
<laughs> ઈ તો સાહેબ જુઓ, ઈ તો મુખ્ય વાત તો ઈ છે, આ તો આપણી સમજ છે. ઈ હું વારંવાર અનેક વખત ટીવી ડિબેટમાં કહું છું મયુરભાઈ કે આપણે બુદ્ધિશાળી છીએ અને સરકારમાં અકલ નથી એમ નથી, ઈ તો આપણને આંટી મારે એવી છે.
હા. હમ.
પણ હું તો જનતાની ભાષામાં વાત કરું કે પ્રજા જો જાગૃત થઈને આમ કહે કે હવે પછી કોઈ સરકાર કંઈક ટેન્ડર બહાર પડે કે અહીંયા એક પુલ બનવાનો છે, તો પ્રજા એ વિસ્તારની કમસે કમ પ્રજા હોય જાગૃત, એને કેવું જોઈએ કે ઉભા રહ્યો ભાઈ, કોને કોન્ટ્રાક્ટ આપેલું નામ લખો આ પુલની નીચે, જગદીશભાઈ મહેતા, અને એનું મોબાઈલ નંબર એ લખો, એટલે અમારે કોકની ખબર પડે, કાંકરી ખરે તો કેવા થાય, અને નામ સરનામું બધું લખો.
હા. હમ. હા, ગમે કેવા.
પછી કેટલા સમય માટેનો આ કોન્ટ્રાક્ટ આપ્યો, એમાં કેવા પ્રકારનું મટીરિયલ વપરાણું છે, એ બધુંય તમે અમને, આપણે જે તમે સારી સારી પ્રોડક્ટની કોઈ કંપનીની માલ લેવા જાઓ, પાપડથી માંડીને કોલગેટ સુધીનું, તે દવાથી માંડીને બધું, તેમાં ખબર સાબુ બધું લખ્યું, આમાં કેટલા ટકા ફલાણું કેટલા ટકા ઢીકણું, બધું ટકાવારી લખ્યું કે સરવાળો આટલું કરીને અમે સો ટકા આમાં મટીરિયલ ભર્યું છે, એવું લખાવો આ પુલમાં કે આવી રેતી, આવી કપચી, આવો ડામર, આવું ફલાણું, આવું ઢીકણું, બધું લખાવો એમાં ગુજરાતીમાં, પ્રજા સમજે એ ભાષામાં.
હમ. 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 બધું લખ્યું. હા. હમ. હમ. હમ.
અને નીચે લખો કોન્ટ્રાક્ટરનું નામ જગદીશભાઈ મહેતા, મોબાઈલ નંબર સો એન સો, બરાબર?
હમ. હમ. હા.
જેથી કરીને કાંઈ થાય તો પેલા એના ઘરે જઈને હંધાઈ ધબધબાટી કરાવવા થાય, અને સરકારને કહેવાનું કે જો આમાં જેટલી કેઝ્યુઅલિટી થાય તો તમારે આના જે જવાબદાર હોય એ બધાને ડિલીટ કરવાના, એટલે કે ડિસમિસ કરવાના. કારણ કે આનો જે ભોગ બન્યા છે એ ભોગ બન્યા છે એ સસ્પેન્ડ નથી થયા, સસ્પેન્ડ થાય તો હજી કેસમાંથી જીતીને પાછા આવે.
હમ. હા.
આ તો ડિલીટ થયા ને છોકરાઓ, કે જે કોઈ હતા થયા, નવ જણા અત્યારે છે, ભગવાન કરે નવ જ રે, વધે આંકડો વધે નહીં.
હમ.
પણ જે લોકો હવે દસ થયા છે કમનસીબે, જો અત્યારે હું વાંચી રહ્યો છું તો દસ થયા છે, તો દસ લોકો હતા થયા તો દસ જણાની નોકરી તો જ આવી જોઈએ ને, જીવ હાટો હાટ નોકરી પણ ન જાય,
નહીં, હા. હા. હમ. નો જાય. હા, અગ્નિકાંડ થયું સાહેબ, શું થયું?
એકે જીવ
ખાલી ત્રણ ચાર જણા જેલમાં નાખી દીધા, સસ્પેન્ડ, ડિસમિસ ન કર્યા, સસ્પેન્ડ કર્યા.
કશું જ નથી.
અને આરએમસી ની બુકમાં હજી ફોટા છપાય છે એના.
ઈ આજ સુધી તમને કહું સાહેબ કે મીડિયામાં પણ એક પરફેક્ટ સસ્પેન્ડ એવી રીતે લખવામાં આવતું આમ કે લોકોને એમ લાગે કે ઓહો આને તો હું સજા કરી.
હા.
ખરેખર તો એમ કેવું જોઈએ સસ્પેન્ડ નહીં, આને સેવ એટલે બચાવી લેવામાં આવ્યા એમ, સસ્પેન્ડ નહીં, સસ્પેન્ડના સ્વરૂપમાં ભાઈને બચાવી લેવા.
હા, બચાવી લેવા.
જગદીશભાઈ લાંચ લેતા પકડાય એટલે મારા શેઠ મને એમ કે જગદીશભાઈને છ મહિના સસ્પેન્ડ, એટલે મને કોઈ પૂછે નહીં, હું હોય જાઉં દુબઈ, છ મહિનામાં દુનિયા આખી પલટી ગઈ, પછી પાછો રાતી રાણ જેવો થઈને આવું અને મંડુ ગાંગરવા.
હમ. હમ. હમ.
આ સસ્પેન્ડ એટલે આ છે, ડિસમિસ થવા જોઈએ. કારણ કે અહીંયા જે નવ કે દસ લોકો છે ડિસમિસ થયા છે, હવે ક્યારેય જિંદગીમાં એનું મોઢું જોવા એના પરિવારને મળશે નહીં.
હમ.
તો એક લોકોની તમે જીવ હોય છે ત્યાં સુધી નોકરી ના જાય, આ કેવું સંવેદના વાળું? આને સંવેદનશીલ સરકાર કહેવાય કોઈ દી? કે એક
પછી સર અનેક વખત રજૂઆત થઈ છે આ બાબતે, અધિકારીઓને રજૂઆત થઈ છે. બે હજાર ઓગણીસમાં તમે કહ્યું કોંગ્રેસે, બે હજાર બાવીસમાં લખનસિંહે વિડીયો બનાવ્યો હતો, પછી ત્યાંના એક સ્થાનિક પત્રકારનો થોડા દિવસ પહેલાનો વિડીયો છે. હજુ હમણાં બ્યાસી દિવસ પહેલાની જ વાત કરીએ તો બ્યાસી દિવસ પહેલા જ આ તંત્ર રિપોર્ટ કરે છે કે આ બ્રિજ જર્જરિત છે, તો તોય છતાં તમે હજી આ બ્રિજ ચાલુ રાખો છો.
એક સ્નેહલ પટેલ પણ છે, જેમ તમે લખન દરબાર કીધું એમ એક સ્નેહલભાઈ પટેલ છે, એણે પણ આવી રીતે વિડીયો ઉતારી અને તંત્રનું ધ્યાન દોર્યું હતું કે ભાઈ જુઓ આ રીતે મુશ્કેલી છે, આ પુલમાં કંઈક ડખો છે, તમે હમાનામાં કરો.
હા
ન કર્યું તે ન જ કર્યું. અંતે દસ નો ભોગ લઈ અને પછી આ કાળમુખી સરકાર હવે ડાચામાંથી ફાટે છે કે અમે તપાસ કરીશું. હવે કોને ગળે ઉતરે? છોડો યાર, એની ઉપર તો કેટલા ચાજિયા લેવા.
હા, સર, એસઆઈટી થાય છે, તપાસ થાય છે, કોઈ રિપોર્ટ, પછી કાર્યવાહી શું?
અરે છોડો ભાઈ સાહેબ, કશું જ નહીં.
ઝીરો. કાર્યવાહી તો કઈ થતી જ નથી.
પાયલ ગોટી કાંડ અમરેલીમાં નિર્લિપ્ત રોયની આગેવાની હેઠળ એસઆઈટી નિમાણી.
હા,
એણે રિપોર્ટ જાહેર કર્યો પ્રેસ કોન્ફરન્સ કરીને કે મેં રિપોર્ટ શહેર રાજ્યના પોલીસ વડાને આપ્યો. રાજ્યના પોલીસ વડાને પૂછવામાં આવ્યું કે રિપોર્ટમાં શું છે ને અપરાધી કોણ છે. હવે એણે નવી રોન કાઢી કે અહીંયા ક્યાં રિપોર્ટ આવ્યો, રિપોર્ટ જ મળ્યો નથી. લે લે બોલો, કરો વાત.
લો,
અને પાછા મૂર્ખામી પણ જુઓ, નથી મળ્યો તો પાછા એમ નથી કહેતા નિર્લિપ્ત રોય છે એને ફોન કરવા હાટુ વિઝાની જરૂર પડે તો એમ થાય કે ફોન સીધો જોડવો જોઈએ, નંબર તો હોય જ, તો ફોન ન કરે કે ભાઈ તમે આવી જાહેરાત કરી છે તો એ રિપોર્ટ ક્યાં છે, મારી પાસે કેમ નથી એવું પૂછવું જોઈએ ને.
પૂછવું જોઈએ કે આપો રિપોર્ટ. હા,
પણ ન પત્રકારે પછી પૂછ્યું, ન ઓલાએ જવાબ આપ્યો.
હમ
બસ તમે ઓલા લવિંગ કરી લાકડીએ રામે સીતાને માર્યા તો ફૂલ કેલે દરુડીએ સીતાએ વેર વાળ્યા. આણે પૂછ્યું કે રિપોર્ટ આપી દીધો એમાં કોણ ગુનેગાર છે?
હા,
ઓલો કે રિપોર્ટ મળ્યો જ નથી, એટલે પતી ગયો, ટાઈ ટાઈ ફીસ.
હમ
એટલે સાહેબ આ તો ભયંકર ખતરનાક ઘટના છે. આવા તંત્ર બંત્ર જેવું કાંઈ છે નહીં. સરકાર બરકાર કોઈ હરામ બરોબર હોય હાલતું હોય તો ઈ એના તોરમાં હાલે છે ને પ્રજા એની રીતે હરામ ભરોસે છે. અને આપણે બીજી જ્યાં સુધી આવી દુર્ઘટના ભગવાન કરે ને ન થાય પણ ત્યાં સુધી આ સંવેદના રહેશે, પછી ઓલા માટે સંવેદના ફાળવવામાં આવશે ને આ ભૂલાઈ જશે.
હમ હા, પાછી વ્યક્ત કરશે, પોસ્ટ મૂકશે.
જી જી જી.
સર, સી આર પાટીલે અને મુખ્યમંત્રીએ તો એવી પોસ્ટ કરીને પાછી એમાં ચોખવટ કરે છે કે ત્રેવીસ પિલર છે એમાંનો એક જ પિલર તૂટ્યો છે. એટલે શું આ ત્રેવીસ પિલરની રાહ જોવાતી હતી?
ના ના, એ તો હજી સારું છે કે એટલું લખ્યું ને તો એમ જ કે હજી તો હજી નિકમ્મઈ ઉપર જો ઉતરી આવે તો એમ જ કે ભાઈ તમે એવડો મોટો પુલ છે, એક જ પિલર તૂટે ખાલી નવ દહ જ મેર્યા, ખરેખર નવસો જણા મરવા જોઈએ.
હા
આ તો એવા માણસો છે કે આ એવડો મોટો, આ એવડી મોટી નદી છે ને એમાં એટલું બધું પાણી છે કે મિનિમમ એમાં નેવું કે નવસો માણસ મરવા જોઈએ.
હા, લખે એવું, આવું લખે છે તો.
આ તો સારું થયું નવ જ મેર્યા, એમ કરીને જસ લે એમ છે.
હમ હા હા
એટલે છોડો, આનું શું કરવું મને એમ થાય છે. આની કોઈ આમાં જનતાની જાગૃતિ સિવાય તમને પાંચ વર્ષે જ્યારે તક મળે છે ત્યારે તમે અઢીસો ગ્રામ ગાંઠિયામાં વેચાઈ જવાને બદલે તમે જો આ દ્રશ્યો માનસપટ ઉપર રાખો તો તમને ખબર પડે કે કોને કેટલા મત આપવા જોઈએ.
હમ
અને ભારતીય જનતા પાર્ટીના બધા જ લોકો ખરાબ નથી હોતા, એના સારા જેટલા ટૂંકમાં સારા હોય એને બધાને મત આપો, ખરાબ હોય એવા કોઈને નહીં, હગો બાપ હોય તો નહીં.
હમ હમ
એવી માનસિકતા જયારે તમારા નાગરિકી માનસિકતા આવશે, મતદાર મટીને, આપણે શું છે કમિટેડ વોટર્સ છીએ, ઈ પ્રોબ્લેમ છે. સરકાર આખી આખી નિકમની હોય, સરકારમાં બુદ્ધિનો છાંટો હોય તો બધું કરી. એક માણસ ગોપાલ ઇટાલિયા શું કરી બધાને ખબર છે.
એવું નથી કે આમ નરેન્દ્ર મોદી પણ એક જ છે ને, આની પેલા હજારો વડાપ્રધાન આપણે જોયા ઇન્દિરા ગાંધી આ સુધીમાં, પણ આનામાં પણ કઈક એવી માટી તો છે ને કે જેને દુનિયામાં ડંકો વગાડ્યો.
હમ હા
નહીતર આની પેલા કોણ હતા એ આપણને ખબર છે.
હમ
અડધા પ્રધાન તો નામ નવી પેઢીને પૂછો કે દેવગૌડા તો ખબર નહીં, ચંદ્રશેખર ખબર નહીં. હવે એ વડાપ્રધાન થઈ ગયા એ અડધા પ્રધાન ખબર નથી, ચૌધરી ચરણસિંહ તો એ ખબર નહીં. તો એવાય થઈ ગયા છે આપણી અહીંયા.
હમ
અને એક નરેન્દ્ર મોદી પણ છે, તો છે ને દુનિયામાં ડંકો. એ પછી બીજું બધું જવા દો. અત્યારે જે વાત આપણે એક તરફી કરી, હા એની સરાહના કરીને કોઈ હું સેલભેલ નથી કરવા માંગતો, પણ બીજા બધાની કમ્પેરમાં આ વડાપ્રધાને રજા નહીં લઈને જે બતાવે છે એ પ્રમાણે અઢાર કલાક કામ કરીને થોડુંક એને દુનિયામાં ડંકો તો ભારતનું માર્કેટિંગ તો કર્યું, પોતાનું કર્યું, ભારતનું કર્યું.
હા હમ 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 હમ
એમ એક એક વ્યક્તિ ધારે તો શું, એટલે હું કહું છું કે સમૂચી સરકાર કે સમૂચા માણસો, એટલે એક ડીસીપી સતીશ વર્મા આવે આખા રાજ્યમાં હાહાકાર મચી જાય, રાજકોટના દારૂના અડ્ડા આપોઆપ બંધ થઈ જાય, લોકો મીંડા કહેવાય સતીશ વર્મા આવે છે.
હમ
બોલા કે ને કે જબ રાત હોતી હે તો માં કહેતી બેટા સોજા વરના ગબ્બર સિંહ આ જાયેગા, આ એના જેવું છે.
હા, ગબ્બર આ જાય.
તો કોઈ માણસ આવો મિશનરી કે વિશનરી, જે વિઝનરી હોય, મિશનરી હોય તો સો ટકા સુધારો લાવી શકે. એવા કેટલાય ભારતીય જનતા પાર્ટીની સરકાર અને સંગઠનમાં માણસો છે, પણ એનો કોઈ ઉપયોગ નથી.
હમ
અને મારા જેવા છે એ બધા તથાકથિત મંત્રી મંત્રી છે. એટલે આ ડખો છે કે આપણે જયારે મત દેવા જઈએ ત્યારે આપણે ભૂલી જવું જોઈએ કે આ કઈ કાસ્ટનો છે, કયા વર્ગનો છે, કઈ કોમનો છે, કઈ જાતનો છે, કયા પક્ષનો છે, કયા ગામનો છે કે શું છે.
હમ
આપણે એક જ વસ્તુ જોવી જોઈએ કે જેમ રોડની કોઈ નાત નથી હોતી, નિહાળની કોઈ જાત નથી હોતી, રસ્તા સ્ટ્રીટ લાઇટ કે બેરોજગારી જે છે એનો કોઈ વર્ગ નથી હોતો, દરેકને સ્પર્શે છે.
હમ
મોંઘવારી તમામને લાગુ પડે, એ ઝૂંપડીમાંય મોંઘવારી લાગુ પડે અને બીજાને લાગુ પડે. આમ માનીને તમે જ્યારે નાગરિક તરીકે ફરજ બજાવો તો સારામાં સારા માણસ કોણ છે, ભલે ઊભા હોય ગમે એ પક્ષમાંથી ગમે તે ઊભા હોય, પણ દસ જણા ઉભામાંથી સારામાં સારો અથવા તો ઓછામાં ઓછો ખરાબ કોણ, એને તમે મત આપતા જેથી થાશો તેથી આ પુલ દુર્ઘટના ઘટતી આ બનતી ઘટ અટકી જશે.
હમ હમ
નહીતર આપણે બીજી ઘટના ન થાય ત્યાં સુધી આના છાજિયા, બીજી ઘટના થાય પછી એના છાજિયા.
હવે હર્ષ સંઘવીનો સાહેબ અત્યારે જ એક બાઇટ મીડિયામાં આવી રહી છે, તેઓ કહી રહ્યા છે કે અમે તપાસ કરીશું, તપાસ કર્યા પછી જે પણ હશે તેમની સામે કાર્યવાહી. તો અત્યાર સુધી તો આટલી મોટી દુર્ઘટનાઓ ઘટી ગઈ છે, ક્યાં તમે કાર્યવાહી કરી છે?
હર્ષ સંઘવીને કયો ભાઈ સાહેબ માફ કરો, હવે અમને છોડો બાપા.
તમારે બંદીને છોડવામાં નહીં આવે ને આવી બધી વાતો કરે છે.
પણ કોઈને પકડ્યા જ નથી, છોડે હું એટલે કહું છું ને ભાઈ સાહેબ.
હા
પછી વ્યક્તિગત માની લે કે તમે એમ કે વ્યક્તિગત બોલો છો, એટલે ભાઈ તમે ગૃહમંત્રી છો એટલે બોલીએ, ઉતરી જાવ, લ્યો તમારો દીકરો તમારું નામ લે. પણ તમે છો ત્યાં ડુંડું થઈને ઊભા છો તો કોને કાણ કરવી, તમારું જ કરવી ને.
હા, બરાબર, જવાબદારી છે તમારી.
તમે અત્યારે અત્યારે અમારા છાપામાં કાંઈક આડા અવળું છપાઈ જાય તો તમે અમને નથી પકડતા, કોઈ પણ માણસ અમને જ પકડે ને.
હા હમ હા.
કે ભાઈ તમે આવું કેમ કીધું, તો એ તો તમને જ કેવું પડે ને. હવે નહીં છોડવામાં આવી તમે ઉપકાર કરો છો, એટલે ન છોડવું જોઈએ. તમે છોડો છો એ અપરાધ છે તમારો, સમજો.
હમ
એમાં તમે બધા હુંકાર છે ન કરો, ચમરબંધીને નહીં છોડે એટલે છોડવાના જ ન હોય, પણ એમ કહો એને છોડવાના હોય કોઈ દી, તો એમાં તમે ગૌરવ શું અનુભવો?
હમ હમ
તમારે એમ કેવું જોઈએ કે આજ હાંજ સુધીમાં એ પકડાઈ જવાના અને એને હું અને સજા કરે ત્યારે તમને મને શોખ લાગવો જોઈએ, ઓહો હો, આને ડિસમિસ કર્યો અને આજીવન કારાવાસ કરી દાખલા તરીકે. તો હવે આપણે આ બોલશું ત્યારે એ હર્ષ સંઘવીથી માંડીને બધા શું કે છે ખબર છે?
હમ
કે ભાઈ તમારે બોલવું આ રાજાશાહી નથી, લોકશાહી છે, અમારે કાયદાની પ્રક્રિયામાં બધું કરવું પડે.
હમ
તો વળી પાછા ઈનું ઈ કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ, ઉપર જઈને પૂછે, ઉપર વાળો પૂછે કે કોઈનું દુઃખ સુખ પૂછ્યું તું?
હા હા
તો હે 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 શું શું થઈને તમે પૂછશો તો પછી આ કબૂતરોનું ઘૂ ઘૂ ઘૂ.
હમ
તમારે બધું ન્યાની ન્યા. ટૂંકમાં હવે જનતાના બળવા સિવાય, જનતાની જાગૃતિ સિવાય આનો કોઈ અંત નથી મયુરભાઈ.
કોઈ વિકલ્પ નથી.
જી
જી બિલકુલ સર, ખૂબ ખૂબ આભાર સ્વરાજ સાથે જોડાવા બદલ.
નમસ્કાર.